જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે તમે કોઈ પણ શિયાળુ પાક વાવો એની અંદર પાયાની અંદર આપણે કેવા ખાતરો નાખવા. હવે આમ તો તમે ઘણા બધા વિડીયા જોયા છે કે પાયાની અંદર અલગ અલગ ખાતર નાખવાના જે બધા વિડીયા બનાવે છે, પણ આપણે 100% તમને ગેરંટી સાથે કહું કે આવી માહિતી તમને કોઈ નહીં આપે જે પાયાના ખાતર વિશે. કેમ કે ઘણા બધા તો વિડીયા બનાવતા હોય એટલે હવ હવની રીતે હવ ભલામણ કરતા હોય છે, પણ આપણે એક ટૂંકમાં ખેડૂતોને એવા માર્ગદર્શન આપીએ છીએ કે ખેડૂતોને એક એવી નવી દિશા તરફ કે ઓછે ખર્ચે સારા ઉત્પાદન કેમ થઈ શકે. કેમ કે જે તમારા પાકની અંદર તમે જો ઓછો ખર્ચો કરશો અને સારું ઉત્પાદન મળશે તો તમને કાંઈક 2 રૂપિયાનો ફાયદો થાય. તો એવી જ રીતે આપણે દાખલા તરીકે તમે શિયાળુ પાકની અંદર ચણા છે, ઘઉં છે, જીરું છે, ધાણા છે કે કલંજી છે, આવા વટાણા હોય કે વાલ હોય કે આવા અનેક પ્રકારના આપણે શિયાળુ પિત્તની અંદર આપણે ટૂંકમાં હવે વાવેતર ચાલુ કરવાના છે. તો હવે એની અંદર આપણે પાયાના ખાતર તરીકે જો પેલું ખાતર આપણે NPK 12-32-16, એ ન જડે તો આપણે DAP વાવતા હોઈએ છીએ, એ ન હોય તો આપણે 20-20-0-13 છે, અને એ છતાંય આપણે ખાતર એ ન જડતા હોય કે તો છેલ્લે આપણે એક સિંગલ સુપર ફોસ્ફેટ જે આપણે SSP તરીકે ઓળખીએ છીએ એ ખાતરનો પણ આપણે ખેડૂતો ઉપયોગ કરીએ અને એના રિઝલ્ટ પણ સારા આવે છે મિત્રો. એટલે એવા ખાતરોના આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ હવે જે આપણે કહેવાનું છે કે તમે જે ખાતર દાખલા તરીકે 12-32-16 વાવો, 20-20-0-13 વાવો, DAP વાવો કે સિંગલ સુપર વાવો, હવે તમે જે ખરેખર ખાતર જે નાખો છો, દાખલા તરીકે વીઘે તમે 15 કિલો, 10 કિલોથી લઈને અને 20 કિલો સુધી ખેડૂતો નાખતા હોય છે. તો જે તમે ખાતર નાખો તો એ ખાતરનું આપણે પૂરું વળતર કેમ લેવું આપણે જમીનની અંદરથી, તો એના માટે આપણે એક જે NPKના જે કન્સ્ટોટિયા આવે છે, કન્સ્ટોટિયા કહીએ છીએ આપણે એવી વસ્તુનો જે આપણે ઉપયોગ કરવાનો છે. હવે ઘણા મિત્રો કહેતા હોય છે કે આ કન્સ્ટોટિયા એટલે શું? તો કે NPKના કન્સ્ટોટિયા એટલે કે અત્યાર સુધી તમે જે ખાતરો તમારી જમીનમાં નાખેલા છે અથવા તો તમે જે જમીનની અંદર ખાતર નાખો છો એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ NPK આપણે જે કે જે એ આપણે જમીનની અંદર અલભ્યમાં જે પડ્યું છે તો એને લભ્ય કરી અને આપણા છોડને, જે આપણો કોઈ પણ પાક હોય છોડને અને પૂરેપૂરું ટૂંકમાં એને ખોરાક તરીકે કેમ ફોસ્ફરસ, નાઇટ્રોજન અને પોટાશ આપી શકે ને એ મહત્ત્વનું એ કામ કરતા હોય છે. હવે આના વિશે જો હું તમને બધુંય સમજાવીશ તો વિડીયો થાય લાંબો. હું આમાં જે એક આપણે સ્ટાન્ડર્ડ કંપનીના મેં ગોઈતા છે 100% ખાતરીપૂર્વક તમને કહું છું, પેલી વખતે તમને કહી દઉં છું મિત્રો, હું કોઈ કંપની તરફથી એડવર્ટાઈઝ ક્યારેય કે પ્રમોશન કરતો નથી. આ મગજમાં તમે એટલું યાદ રાખજો. ખેડૂતોના હિત માટેથી વિડીયો બનાવું છું એક ખેડૂતના દીકરા તરીકે. કોઈ કોઈ દિવસ મને કોઈ એમ ન કહી દે કે આજ કંપની તરફથી મેં કોઈ કંપનીની ભલામણ કરી અને કોઈ મેં વિડીયો બનાવ્યો કે એડ કે પ્રમોશન કર્યું. મિત્રો, તમારે 5 વીઘામાં અખતરો કરી લેવો, 10 વીઘાનું વાવેતર કરતા હો તો 5 વીઘામાં અખતરો કરી લેવાનો. પછી તમારે કહેવું કે ના, આપણે જે વસ્તુ કીધી કરવાનું તમારે શું છે. દાખલા તરીકે તમે NPK DAP ગમે ખાતર વાવતા હો, તમે વીઘે 15 કિલો ખાતર વાવતા હો ને દાખલા તરીકે એક વીઘે, તો એ 15 કિલાની જગ્યાએ તમારે 10 કિલો ખાતર વાવવાનું છે અને એની સામે તમારે 5થી 7 કિલો જે આપણે એનપીકેના કન્સ્ટોટિયા જે આવે છે એનો સાથે તમારે મિક્સ કરી અને ઉપયોગ કરવાનો છે. એ પણ દાણાદાર રૂપમાં આવતા હોય છે અને એનો ભાવ અંદાજે લગભગ 1400 રૂપિયાની આસપાસ બેગના 50 કિલાના હોય છે. એટલે દાખલા તરીકે સરખામણીમાં બધું એક જ થાય. દાખલા તરીકે તમે 15 કિલો ડીએપી કે NPK કોઈ પણ ખાતર વાવતા હો તેની જગ્યાએ તમે 5 કિલો ઘટાડી અને 10 કિલો વાવો, 5થી 7 કિલો ઓલું નાખો, એટલે ભાવમાં તમારે સરખું જ થવાનું છે. પણ તમને એનું જે કામ છે ને જમીનની અંદર, તમારા પાકની અંદર, એ તમને તમે ખાતર જે નાખો ને એનું તમને 3 ગણો ફાયદો કરશે ને 3 ગણું કામ આપશે. આ 100% સાતી ઠોકીને તમને કહી શકું કે તમે જે ડીએપી 15 કિલો તમે ડીએપી નાખો છો એ 15 કિલો તમારું કામ નહીં આપે ને 10 કિલો તમારું એથી 3 ગણું કામ આપશે. એટલે એક વીઘે તમે 30 કિલો ડીએપી નાખો ને એટલું બરોબર તમારે કામ આપવાનું છે 10 કિલો. આ આનું કામ છે. અને 2 મહિના સુધી NPK કંટોટિયા કામ કરતું હોય છે, એટલે 2 મહિના સુધી તમારા ખાતરની એને ટૂંકમાં જબરજસ્ત કામ આપશે. અને એ વસ્તુ એવી થાય કે ઉપરથી તમે જે વોટર સોલ્યુબલના ખર્ચા કરો છો ને એ વોટર સોલ્યુબલના ખર્ચા પણ તમારે બને ત્યાં સુધી નહીં કરવા પડે, એટલે એ પણ ખર્ચો તમારે ઘટશે. અને તમારા પાકની અંદર ક્યાંક ને ક્યાંક 100% તમે અખતરો કરજો, કમસે કમ કાંઈ નહીં તો 5થી 10 ટકાનું ઉત્પાદન વધારશે, વધારશે અને વધારશે 100%. આપણે તો 20% સુધી કંઈક ઉત્પાદન વધે, પણ આપણે 5-10 ટકાનું કહીએ તો તમને કેટલો બધો ફાયદો થયો. તમે ખાલી અખતરો કરજો. આમાં હું ફોટો નાખું છું અને એ છતાંય જે કંપની છે કંપનીના ભાઈના હું નંબર નાખું છું, એ નંબર જો આમાં આપેલા છે એને ફોન કરી વધારે માહિતી લઈ લેવી અને તમારે નાખવું હોય તમારા એરિયામાં ક્યાંથી જશે એ પણ પૂછી લેજો. એટલે આ ખાસ મારી વિનંતી છે મિત્રો કે આવું ખેડૂતો ખરેખર ખાસ અપનાવજો. બાકી તો બધા વિડીયા મૂકતા હોય છે કે ડીએપી 20 કિલો નાખી દો ને 12-32 20 કિલો નાખી દો ને ફલાણું આ નાખી દો ને ઢીકણું નાખી દો, એ એવી વસ્તુ નકરી નાખવાથી કોઈ વસ્તુનો ફાયદો છે નહીં. અને બીજી વસ્તુ એ કે એની અંદર તમારે જે આપણે માઇકો રાજા કરીને જે ખાતર આવે છે કે જે મૂળનો વિકાસ કરે, તંતુ મૂળનો, એ માઇકો રાજા ખાતર ભેગું સાથે જો શક્ય હોય તો નાખી દો તો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. અને હવે પછીના વિડીયોમાં હું તમને જે ટૂંકમાં થોડાક દિવસ પછી વિડીયો મૂકી, જે તમારે ચણા, ધાણા, જીરું આ સુકારાનો જે ખૂબ જ મોટો પ્રશ્ન છે ખેડૂતોને, એ પ્રશ્ન 100% તમારો હલ થઈ જાય અને સુકારો કે ન આવે એના માટેના આપણે વિડીયો મૂકશું. ખેડૂતોએ કરવાનું છે અને કરશો એટલે હું જવાબદારી સાથે કહું કે ખેડૂતોને 110% ઓછે ખર્ચે ફાયદો થાહે થાહે ને થાહે મિત્રો, આપણી જવાબદારી છે. એટલે અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.